શ્રીમદ કરુણાસાગર મહારાજ મંદિર ઝારોલા ખાતે પરમગુરુ પાદુકા પૂજન અને જગદગુરુ ભાવવંદનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને તેઓ બોરસદમાં 3 દિવસ રોકાણ કરશે. 25 જેટલા ગામોમાં જઈને જગદગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજના બધા ગ્રામજનો આશીર્વાદ પ્રાપ્ત કરશે. આ પ્રસંગે જગદગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજ, બોરસદ ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ મિહિરભાઈ પટેલ, ગામના આગેવાનો ઘનશ્યામભાઈ પટેલ, પ્રિતેશભાઈ પટેલ તથા ગ્રામજનોએ દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા.
વિભાગમાં, બોરસદ વિભાગમાં પરમગુરુ પાદુકા પૂજન અને જગતગુરુ ભાવ વંદનાનો કાર્યક્રમ રાખ્યો છે. અમારું 3 દિવસ અહીંયા રોકાણ છે અને 3 દિવસમાં લગભગ 24-25 ગામોમાં જવાનો અમારો કાર્યક્રમ છે.
આયુષ, માઇક નીચે.
2023માં ગુરુગાદી સારસાપુરીમાં એક મોટો સાર્ધ શતાબ્દી પરમગુરુનો 250મો મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યાં દેશભરના જુદા જુદા અખાડાના આચાર્યો, જુદા જુદા સંપ્રદાયના આચાર્યો, જુદા જુદા વિભાગના જગતગુરુઓ પધાર્યા હતા અને એમણે બધાએ આપણી ગાદીને, એને કે આપણા આ સપ્તમ કુબેરાચાર્ય પદને જગતગુરુ પદથી નવાજિત કર્યું. આમ તો અખિલ ભારતીય સંત સમિતિ જે આખા દેશમાં ચાલે છે, લગભગ 125 જેટલા સંપ્રદાયો આમાં સભ્ય છે અને એમાં હું છેલ્લા કેટલા સમયથી પ્રમુખ છું. તો એ નાતે બધા એમ નક્કી કર્યું કે તમે એક સંપ્રદાયના આચાર્ય નહીં, સમગ્ર હિન્દુ સમાજના તમે આચાર્ય ગણાવો અને જગતગુરુનો મતલબ એ થાય કે સમગ્ર સનાતન ધર્મના આચાર્ય. એવું આપણને એમણે એક સન્માન આપ્યું તો સ્વાભાવિક ભક્તોની ઈચ્છા થાય કે એ ભાવવંદના અમે કરીએ. એટલે અલગ અલગ નિમંત્રણ આપતા તેની જગ્યાએ અમે બધા એક વિભાગ સાથે એક કાર્યક્રમ કરી નાખ્યો કે બધા એક સાથે આ કાર્યક્રમનો લાભ લો, જેથી મારો સમય બહુ ના વ્યતીત બગડે નહીં. સાથે પાદુકા પૂજન, કે આપણા સનાતન ધર્મમાં પાદુકા પૂજનનું મહત્ત્વ બહુ જ છે. આપણે રામાયણમાં પણ સાંભળીએ છીએ કે 14 વર્ષ અયોધ્યાની ગાદી ઉપર જ્યારે કોઈ રાજા તરીકે નહોતા, શ્રીરામ જતા હતા વનવાસમાં, તો કે ગાદી પડી કે એમના પાદુકા રાજા તરીકે. અને એ સિવાય પણ પાદુકાની ઘણી બધી મહત્તા આપણા લોકો છે. તો એ જગતગુરુ તરીકે આવ્યા પછી પાદુકા સાથે રાખવી પ્રોટોકોલ બને છે. તો આ સુધી અમારી સાથે રહેતી હતી, પણ એનું પૂજન માત્ર આચાર્ય અને સંતો કરી શકતા હતા.
અમે આ વખતે એનો આમ જનતાને પણ લાભ પાદુકા પૂજનનો આપ્યો છે. આ એક વર્ષમાં લગભગ 1.5 લાખથી વધુ લોકો પાદુકા પૂજનનો લાભ લઈ ચૂક્યા છે. તો આજે આ પાદુકા પૂજનનો પણ લાભ મળે અને જગતગુરુ પદ અંગે એમની જે શ્રદ્ધા છે એ વ્યક્ત કરી શકે એ દ્રષ્ટિથી આ વિસ્તારમાં કાર્યક્રમ રાખ્યો છે. દિવસ દરમિયાન બધા અલગ અલગ ગામોની અંદર આ પાદુકા પૂજન અને જગતગુરુ ભાવવંદના ચાલે અને રાત્રે બોરસદ ખાતે એક જગ્યાએ બધાને સત્સંગનો લાભ મળે એ પ્રકારનો અમે દરેક વિભાગમાં કાર્યક્રમ થતો હોય છે. એમાં આ વિભાગના પણ આ વિભાગના બધા ભક્તજનોએ એમના ઉત્સાહ ઉમંગથી આ આયોજન કર્યું છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.